બાપા મૂકતા નહીં હો મોકો.
હા, તું ઉપાધિ ન કર, તારે તો પરાણે જ લગ્ન કરવા છે ને.
હા બાપુ,
એક ખેલ કિડનેપ થવા દે, પછી તારા ચાર ફેરા તો ફેરવી જ નાખું. જ્યાં લગી તારો બાપો આ જીવે છે ને ત્યાં લગી તારે મૂંઝાવાનું થતું નથી. પણ આ નીકળશે ક્યારે મગના?
એ આ ટાઈમ છે, આવે ત્યારે હાશી.
નીકળશે ને તો વાંધો નહીં.
બાપુ હાલી આવે, હાલી આવે.
હંતે જા, હંતે જા.
બાપા આઈ રહી.
અવડિયા, કાંઈ વાંધો નહીં દીકરા મારા, જવા દે. વાય વાય હાલ, આટલામાં બધે માણસો હોય ખબર પડી જાય. હવે જાય ને ત્યાં જઈને કિડનેપ કરી નાખશું. હાલ.
હા જલ્દી.
કુવાની કાંઠે હું તો પાણી ભરવા ગઈ તી, પેલા છોકરાએ આખડી મારી, હા હા મારી મારી મટકી ફૂટી ગઈ, મારી મટકી ફૂટી ગઈ. ગાયો ઘા પાણી ભરીને ઘરે વહી જવું છે, જે ઘરે જઈને કેટલું કામ બાકી છે.
ઉપાડી ઉપાડી, હાલો હાલો જલ્દી હાલો.
આ ફૂલડી પાણી ભરવા ગઈ એની ઘણી વાર લાગી હો. આ જુવાન છોડી છે એને બહાર ન જવા દેવાય, અત્યારે જમાનો ખરાબ છે. લાય મને વાહે જવા દે, ચેક કરી આવું. લે હેલો તો.
બટાકા કા લઈ લે, તારા બાપ કો ગામના ભાઈ જશે.
આ કોણ છે? આ
નીકળ નીકળ બાબુ નીકળ.
હે માં, આ કોણ છે? એક છોડીને ઉપાડીને વઈ ગયા. મારાથી ઉભાઈ નો રહ્યા. હવે એક કામ કરું, પોલીસને ફોન કરું. હાલો હાલો સાહેબ, એ હું ફતેપુરથી બોલું છું. એ ફતેપુરમાં કોક બે ગુંડા આવીને કોક છોકરીને ઉપાડી જાતા હતા. હા હા, તો તમે ક્યાં છો? હા તે સાહેબ, હમણાં હું આવું છું છોકરીએ. એ હા.
સાહેબ આપણે ક્યાં જાવ નહીં કયો ને આગળ હું ઘરે જાઉં હવે.
હા, ઘરે જાવું તમારે? હે, નોકરી કાઢ નાખું?
ના ના સાહેબ બીસી હવે.
આમ જો ફોન નતો આવ્યો તે હને ફતેપુરમાં બે કિડનેપરે એક સોળીનું કિડનેપ કર્યું તારું બા.
હા હે હવે સાહેબ જાવું છે, હાલો.
તો હા તો રે છોકરીએ જવાનું તારું બા. ઓલા બેન નો ફોન આવ્યો, તારી છોકરીએ આલ તાર.
આ ફૂલડી હવે કી બાજુ ગઈ છે? રોજન તો અવેડે જ પાણી ભરવા જાય છે, પણ આજ ઓલા અવેડે ગઈ છે. એ જમકુ, હું અહીંયા તો એ મારી સોડી ફૂલડીને જોઈતી છે તમે?
બોલ. ના, તમારી સોડી ફૂલડીને તો મેં શાય નથી જોઈ, પણ હા બે ગુંડા એક સોડીને લઈને આમ જાતા થા.
ન હોય.
એ હા, મને એવું લાગ્યું કે તમારી સોડી ફૂલડી થશે.
હા, કી બાજુ ગયા તો?
ઈ જા આમ ઓલી બાજુ.
એ હાલો તો વાંહે જઈ, હાલો.
એ વાહે નથી જાવું, મેં પોલીસ વાળાને ફોન કરી દીધો છે, એટલે જો હું અત્યારે સોકડીએ દાલી જાઉં છું.
તો તો હાલો, ખાઈ ખાતા હાલો.
એ હાલો.
કીધો મને.
એ મુંજરી મત, મુંજરી મત.
બાપા, આ વાહે આવવા દ્યો, વાહે.
આ આ
મારે ઘરે જવું છે.
આયા આયા રાખજે, તું બારી નો નીકળવા દેતો. હું છે ને લગ્નની બધી તૈયારી કરી નાખું હો.
બાપા, લગ્ન નું જલ્દી ગોઠવાય.
ચાર ફેરા ફેરે દે એટલે મારે ઉપાધિ નહીં.
મૂકી દેતા મને.
માણા મૂકી દેવા છે હવન કુંડમાં.
મૂકી દે.
મારા છોકરાના લગ્ન કરી દઉં ને.
ચાલી.
ચાલી રાખ ને તું ઘડી.
જમાદાર, અરે ઈ જ છોકરી નહીં?
બોલો સાહેબ.
સાહેબ, આ રહી જ તે.
આમ જોવો, આપણે છે ને પોલીસ સ્ટેશન થી આવી આયા, પણ આ ફોન વાળા બેન નો આયા, બોલો.
એ સાહેબ, હાલવામાં મોડું થતું હોય ને એમને.
હા, ઈ વાત હાચી. ઘડીક ઉભા રહ્યો, હમણે આવશે. જો આયા, જો આયા, આઈ રહ્યા, ઈ દિશે લગભગ. તમે ફોન કર્યો તો
હા, મેં જ કર્યો તો ફોન.
કે ક્યાં ગયા કિડનેપર?
શી ખબર આમ ઓલી બાજુ જા.
આમ એ દેખાડો, હાલો જલ્દી દેખાડો.
એ હા, એ હાલો.
એ સાહેબ, તમે પકડી લેજો હો.
હે બટા,
હા બાપુ.
તું દબીને હરખી રીતે બેસજે, તારી બાપ ભાગી ન જાય, નકર આ બધા ધંધે લાગી જઈશું.
એ બાપુ, આમ જો બર તો મારી દીકરી ઘણું કરે છે, પણ પકડીને બેઠો હોવ.
સમજા? હા, કંકુ નથી, કંકુ વગર હાલશે?
એ હાલ છે, હાલ છે, તમ તાર રેડવી નાખો ને.
હા તો વાંધો નહીં, હાલ બધી તૈયારી કરું છું હો.
હા.
એ ડોહા શું કરેસ?
હે દેખાતું નથી, આ મંગારો છે સા બનાવવાનો હામાં.
હે
હા,
હા,
એ જો જો,
એ આ બાજુ છોડી નીકળી હતી કોઈ લઈને?
કોઈ નહીં છોડી,
એ આમની જ ખોવાઈ ગઈ છે.
મારી છોડી.
ખોવાઈ ગઈ.
એ હા, કોક બે જણા ઉપાડી લઈ ગયા.
એ મેં આના પાડ્યા હો. હું તો હજે ઉઠ્યો જ છું અને મારે ઉઠીને તરત સા નું બંધાણ, સા પીવા જોઈએ. આમ આમ ઓલી બાજુ ગોતો જાઓ.
હાલો હાલો,
બાપુ એટલે ઘડીક મૂંગી નો ન રહી, એક તો દબી રાખીને હરખી રીતે
અવાજ આવ્યો.
એટલે શું છે અહીંયા નથી ને?
મુકાય.
અરે બાપ રે, હે વા શું કરતો તા?
સા બનાવું સાહેબ, તમારે પીવો?
શા બના શા બનાવે? હે, શા બનાવે શા? એ તું આ બધા આ શું કરતા હતા યાર?
સમજો સાહેબ, આ
હે હે કિડનેપ કરીને લગ્ન કરવા?
લગ્નની વિધિ.
હે, આગળ આગળ તું આગળ.
હે, તારો વાંક નથી, કિડનેપ કોને કર્યું? હે, તો વાંક નહીં કરે છે. આગળ આઈ આઈ.
મારો સાહેબ, મારો, મુકતા જ નહીં.
આ આ બધે તું આ બધે
આ પણ સાહેબ, આ સાહેબ મારી વાત તો સાંભળો.
શું
આને થોડી એક જડતી નથી, પછી શું કરી સાહેબ અમે?
એટલે કિડનેપ કરવાની? આગળ રે, આગળ રે.
મારો હોદાજી સાહેબ.
હે
હા, મુકતા જ નહીં સાહેબ, બીજી વાર આવું કરે જ નહીં.
હાલો, બે જેલમાં હાલો. લગ્ન કરવા હે? હે, એ લઈ જજો તમારે છોડીને.
તારા લીધે હલવાણો ને હું.
હાલ.
બટા, તને કઈ નથી થયું ને?
ના ના, કાંઈ નથી થયું. સારું કરતા તમે વેલા આવીએ, નકરી મહણી હશે ને મારા પરાઈને લગ્ન કરે.
હે, હાલો
હા.
એ હારો, હાલો હાલો ઘરે.
હવે હાલો.